મિત્રો, પૃથ્વીનો ખજાનોમાં આપણે જોઈ રહ્યા છીએ અને ખાસ એટલા માટે પૃથ્વીનો ખજાનો આપણે બનાવી છે. પૃથ્વીમાં એટલી ઘણી બધી વસ્તુઓ પડી છે. આમ તો લોકો છે ને દિન પ્રતિદિન માં ધરતીના ખોળેથી લઈને કોન્ક્રીટમાં જંગલમાં રહેવાનું પસંદ કરે છે. પ્રકૃતિમાં રહેવું, પ્રકૃતિ શું છે, પ્રકૃતિ પરંપરા શું હતી અને ઋષિમુનિઓ જેવું જીવન જીવી રહ્યા છે. એવી જ રીતે આપણા પ્રાચીન સમયમાં પણ આપણે જોયું કે પ્રકૃતિના ખોળે જે કંઈ પ્રકૃતિમાંથી થતા વન્યજીવો હોય, વન્યજીવોની સાથે સાથે હાથ કદમ મિલાવીને માણસ કઈ રીતે વસવાટ કરતા હતા અને એની સાથે તમામ પ્રકૃતિને વણાયેલો, એટલે માનવ જીવ પણ એક પ્રકૃતિનું અંગ છે. તેવી જ રીતે આપણી સાથે સાંતલપુરથી કનૈયાલાલ રાજગોર જોડાય, જેઓ સાધુ જેવું જીવન છે. આમ તો એમને જે પ્રકૃતિ વિશે મહેનત કરી છે એને હું કહું એના કરતાં એમના મોઢે સાંભળી. કનૈયાલાલ, સૌથી પહેલાં તમારું સ્વાગત છે. જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, આપને આ પ્રકૃતિમાં વાત એટલા માટે કરીએ છીએ કે પૃથ્વીનો ખજાનો છે. પૃથ્વીમાં આપણી આમાં ધરતીમાં એવી અનેક જડીબુટીઓ છે, એને તમે મારા કરતાં વિશેષ જાણો છો. એટલે આપને પૂછવાનું કારણ એ, તમને આ વિચાર ક્યારે થયો, પ્રકૃતિના ખોળે કેટલા સમયથી તમે જીવન જીવી રહ્યા છો?
છેલ્લા પંદરેક વર્ષથી અત્યંત આધુનિકતા તરફ એક માણસ ગયો એટલે એવું લાગે કે છેક ઉપર જઈને પછી નીચે તો આવવાનું જ છે. ઉપર જવા માટે તમે બસ સતત પ્રકૃતિનું દોહન કરો, દોહન કરો, દોહન કરો. દોહન કરતાં કરતાં હવે છેદન ઉપર આવી ગયા કે આંધળો વિકાસ. તો વિકાસની પરિભાષા તો આપણે પાંચ હજાર વર્ષ પહેલાં પણ જોઈએ, આજે અમારે અહીં ધોળાવીરા તો એ આધુનિકતા, એ વિકાસ એમણે પણ કર્યો છે. એવું નથી કે આપણે કોન્ક્રીટના જંગલોથી જ વિકાસ કરી શકવાના છીએ. આ અનેક જાતની સમસ્યાઓ, વન્ય પ્રાણીઓ લુપ્ત થતા જાય, એની સીધી અસર કોઈ પણ ધરતી ઉપરથી એક પણ વન્ય પ્રાણી જ્યારે લુપ્ત થાય છે એની સીધી અસર માનવ જાતે ભોગવવાની તૈયારી રાખવાની. આજે ગીધ આપણા ધાર્મિક રીતે જોઈએ તો પણ એને ભગવાન રામનો ભક્ત કહેવામાં આવે છે.
ઓહો,
ભગવાન વિષ્ણુનું પણ વાહન એ જટાયુ છે. હવે એ ગીધ નષ્ટ થવાથી આપણે શું નુકસાન ભોગ્યું? હવે સાયન્સ કહે છે, અત્યારે બધા લોકો વાત કરે છે કે ભાઈ મરેલું પચાવવાની શક્તિ ફક્ત ને ફક્ત ગીધમાં હતી. હવે એ કૂતરાઓ ખાય છે. તમે કલ્પના ન કરી હોય ને એવા ડિસીઝ માનવ જાતને થાય. આપણે આપણી આવનારી પેઢીને શું આપશો? આ કૂતરાઓના કારણે, આ કુદરતે કરેલી વ્યવસ્થા હતી, આપણે આપણી ભૂલોના કારણે એવા અનેક પ્રાણીઓ લુપ્ત થયા છે.
એટલે એની ચેન તૂટી છે. કહેવાનો મતલબ એમ સાયકલ જે છે એમાં ક્યાંક વચ્ચે આપણે તોડી છે, માનવ જીવને તોડી છે.
હા, આપણે વિકાસની વાત કરીએ છીએ, યસ, આપણે વિકાસ, યસ, પણ આપણે વિનાશ કરીએ છીએ, વિકાસ નથી.
ઓકે,
આપણે સસ્ટેનેબલ વિકાસના કોઈ વિરોધી જ નથી. આપણે પણ ફોન જોઈએ છીએ, આપણે પણ મોબાઈલના ટાવરની જરૂર છે, ઉપગ્રહો મોકલી, બધું જ જરૂરી છે, પણ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ હોવું જોઈએ.
વિનાશ કરે
માત્ર તમારા સારા માટે થઈને ગમે એનું ખરાબ કરો એ નહીં,
બિલકુલ નહીં. ક્યારે આપણે આપણે એક કીડી નથી બનાવી શકતા તો કીડીને નુકસાન થાય એવું કામ નહીં કરવું જોઈએ.
એ તો મારે ન થવું જોઈએ. સાચી વાત છે. તમે કહ્યું એમ કે તમે આજુબાજુના વિસ્તારમાં અહીંયાથી આપણે કચ્છની શરૂઆત થાય છે. આમ તો આ બે બોર્ડર, આમ તો ત્રણ ચાર જિલ્લાની બોર્ડર છે જ્યાં આપણે બેઠા છીએ ત્યાં કોન્ક્રીટના જંગલોમાં માણસ રહેવાનું પસંદ કરે છે. ત્યારબાદ આ પ્રકૃતિનો ખોળો એટલા માટે બનાવ્યો છે. મેં કહ્યું એમ માં ધરતીના ખોળે રહેવું અને જે સાદગીપૂર્વક જીવન જીવવું, એમાં જે જડીબુટીઓ, એમાં જે રત્નો પૃથ્વીના ખજાનામાં, એટલે જ આપણે કહીએ છીએ વાત કે એમાં જે પડેલી અમૂલ્ય વસ્તુઓને આપણે જાણતા નથી. આપણે કનૈયાલાલ પાસેથી આજે એ જ જાણવું છે કે આ રણમાં કઈ તાસીર છે, રણમાં કયા પ્રકારના વન્યજીવો છે અને એ કયા લુપ્ત થયા છે. આપણે બે રણ છે, તમારે જો કે બે રણને બે રણ સાથે નાનો છે નાતો છે, નાનું રણ અને મોટું રણ, અને બંને રણની વાતો કરવી છે.
હા, આપણે નાનું અને મોટું રણ કહીએ પણ બંનેની તાસીર એક જ છે, બંનેની જીઓલોજી સરખી છે. નદીઓના પ્રવાહ આવે છે, અરવલ્લીની ગિરિમાળામાંથી, નાગ પહાડમાંથી લુણી નદી આવે છે, તમારા સૌરાષ્ટ્ર આઇલેન્ડમાંથી મચ્છુ, ફલકુ, બ્રાહ્મણી આ બધી નદીઓ આવે છે. એનો કિંમતી કાપ લઈને આવે છે. એ નદી ચોમાસામાં એ રણ સમુદ્ર જેવું દેખાય છે. ત્યારે ત્યાં બહુ ઉત્તમ ક્વોલિટીના એક ઝીંગા, કચ્છી ઝીંગા, એ પણ કુદરતી વ્યવસ્થા કરેલી છે કે માછીમારો જે પાણીની ડેપ્થ વધારે હોય ત્યારે એની હોડી ત્યાં જઈ શકે છે. એ ડેપ્થ ઓછી થાય ત્યારે પછી ત્યાં ફ્લેમિંગો આવી જાય છે. એના બચ્ચાનું એકમાત્ર ધરતી ઉપરનું જો સ્થાન હોય તો રણમાં એના બચ્ચાનો જ્યારે યુરોપમાં બરફ વર્ષા થાય છે, એક ફ્લેમિંગોનું નામ લઉં છું, બાકી એવા અનેક એકસો ને છત્રીસ પ્રજાતિના વિદેશી પક્ષીઓ રણમાં આવે છે, એ મેટિંગ કરે છે, એના બચ્ચાનો ઉછેર કરે છે, કારણ કે અહીં એને સરળતાથી ખોરાક મળી રહે છે. એ જ નદીઓ સુકાઈ જાય, ઉનાળો આવે, ધૂળની ડમરીઓ, એ જૈવિક માટી છે. ધૂળની ડમરીઓ સાથે આપણા ખેતરોમાં ક્યાંય મગ સારા થાય છે, ક્યાંય ચણા સારા થાય છે, ક્યાંય જીરું સારું થાય છે. આ બધી જ દેન રણની છે. એની જે ઇકો સાયકલ, જે રીતે આપણે ગીધ નષ્ટ કર્યું, આવી રીતે કોઈ પણ એને ડિસ્ટર્બન્સ ઊભું થયું નદીને, ત્યારે એની સીધી અસર ખેતી ઉપર થવાની, ઉત્પાદન ઉપર એની અસર થવાની. કેમ કે આ આ રણકાંઠાની જે જમીનમાં બધી મીઠાશ છે, એની પ્રોડક્ટ જે છે એગ્રીકલ્ચર પ્રોડક્ટ, જે ફૂડ એ પાકે છે, બધામાં મીઠાશ છે. એનું એકમાત્ર કારણ જૈવિક માટી ઉડીને આવે છે.
આપણા રણમાં વુલ્ફ હતા અને તમે તમારું ફાઉન્ડેશન ડિયર ફાઉન્ડેશન પણ આની સાથે ખૂબ સારી એવી મહેનતથી કામ કરે છે.
હા,
નડાબેટથી લઈ અને આ કચ્છનું નાનું રણ હોય, મોટું રણ હોય, એ વિસ્તારમાં વન્યજીવો જ્યારે લુપ્ત થાય છે અથવા તો કોઈ ઘાયલ થાય છે, વન્યજીવોને કોઈ નુકસાન પહોંચાડે છે, એની હેબિટાટને નુકસાન પહોંચાડે છે, તેને ખલેલ પહોંચાડે એની એ ન પહોંચાડે એની સામે એક સંસ્થા કામ કરી રહી છે. તો આ વુલ્ફ માટે છેલ્લા કેટલા સમયથી આપણી સંસ્થા કામ કરે છે, અન્ય વન્યજીવો માટે પણ કઈ રીતે કામગીરી કરે છે એની થોડી યાદી આપીએ.
કોઈ પણ કોઈ પણ અભયારણ્ય હોય તો રાજા વગર એ રાજ્ય ના ચાલે, રાજા વગર એ પ્રજા પણ ના જીવી શકે. કોઈ પણ અભયારણ્યમાં એક સર્વોચ્ચ શિકારી પ્રાણી હોય, જેવી રીતે ગીરમાં સિંહ છે, એક દાખલો આપીએ. આવી રીતે રણ વિસ્તારનો જો રાજા હોય ને તો એ વુલ્ફ છે, વરુ છે, નાર છે.
કચ્છમાં એને બઘાડ કહેવાય છે, અમુક વિસ્તારમાં વરુ કહીએ છીએ, નાર કહીએ, પણ એક જ વસ્તુ છે. એ પ્રાણી લુપ્ત થયું એટલે રાજા વગર તો પ્રજા તો નિર્માલ્ય બની જાય. એનું તો રાજાનું કામ છે પાલન પોષણ કરવું અને રક્ષણ આપવું. હવે એ વુલ્ફની સંખ્યા ખૂબ સારી એવી રણકાંઠામાં, અમે અમારા ફાઉન્ડેશનમાં એકસો ને છપ્પન ગામના લોકો રણમિત્ર તરીકે ખૂબ સારી રીતે કામ કરે છે. વિસ્તારમાં જ્યારે વન્ય પ્રાણીઓનું રેસ્ક્યુ કરવાનું થાય અને ઘાયલ થાય તો એના આપણે ડિપાર્ટમેન્ટ સાથે એનું ટ્રીટમેન્ટ થતી હોય છે. પણ હું વાત કરું છું વુલ્ફની આપને, કે વુલ્ફ નષ્ટ થયા એટલે સીધી જ આપણે હમણાં વાત થયા મુજબ કે કોઈ પણ વન્ય પ્રાણી લુપ્ત થાય છે તો એની સીધી અસર માનવ જાતે ભોગવવાની તૈયારી રાખવાની. વુલ્ફ ખતમ થયા એટલે ભૂંડ અને નીલગાય, મારે આ રણકાંઠાના ગામોમાં મગ અને બાજરી ઉત્તમ ક્વોલિટીના પાક. હવે આજે મગ અને બાજરી આપણને એનો સ્વાદ નથી મળતો, કેમ? તો કે નીલગાય અને ભૂંડનો ત્રાસ વધી ગયો છે. સરકાર ખૂબ મોટી મોટી યોજનાઓ લાવે, ફેન્સિંગ માટે સહાયો આપે, એ સમસ્યા હલ આજે પણ નથી થઈ અને થવાની પણ નથી, કારણ કે એનો એક જ એનો નિયંત્રણ કરવાવાળો વુલ્ફ હતો. એ વુલ્ફ કોઈના કોઈ રીતે આપણી ભૂલોના કારણે એ નષ્ટ થઈ ગયા. હવે અત્યારે સરકારશ્રી પણ ખૂબ સરસ પ્રયાસ કરી રહ્યા છે. સક્કરબાગ ઝૂમાંથી ગયા વર્ષે ચાર વુલ્ફ લાવેલા, નડાબેટ એક પાંચ હેક્ટરનું એક પાંજરું બનાવ્યું છે, એમાં ચારમાંથી એ એકને ત્રણ બચ્ચા આવ્યા, એકને બે બચ્ચા આવ્યા, એટલે નવ નવ એટલે બે પેરને એકને પાંચ અને ચાર, બનાસકાંઠામાં ચારના ગ્રુપવાળી પેરને હાર રિલીઝ કરી, પાંચની અમારા પાટણ ડિવિઝનના પીપળાડા ગામે એને હાર રિલીઝ કરી. એ બધા વાઇલ્ડમાં સેટ થઈ ગયા છે. અત્યારે નેચરલી એ નીલગાયનું મારણ કરે છે. બસ આવી રીતે આપણે જ્યારે આપણને અનુભૂતિ થશે કે આપણે આ ખોટું કર્યું છે, આપણે એ ભૂલો આપણી પાછળની, અને ચતુરભાઈ મારા હિસાબે તો આપણી પેઢી જ નુકસાન કર્યું છે. આ સમયગાળામાં જ થયું છે,
આ સમયના ટૂંકમાં આ છેલ્લા છેલ્લો દાયકો છે, બે દાયકામાં છેલ્લા
વીસ પચીસ વર્ષ એમ બે દાયકામાં, બે દાય આપણા પિતાજીએ આપણને આપ્યું હતું, બધું સામ્રાજ્ય આપ્યું હતું, કેટલા કેટલા ગ્રાસ લુપ્ત થઈ ગયા છે. હવે રણમાં એક હું તમને લાણાની વાત કરું, લાણો એક વનસ્પતિ થાય છે, એ આ ટાઈમે જ એમાં લિક્વિડ જેવા પત્તામાં ભરાઈ જાય એમ. કોઈ પણ રણના તૃણાહારી પ્રાણી હોય ને એને પાણીની જરૂર નથી, એ લાણા લાણો ખાઈ લે એટલે એને એની તૃષા છીપાઈ જાય. આ વ્યવસ્થા કુદરત, રણમાં તો પાણીનું ટીપું ક્યાં મળશે તમને? કુદરતે વ્યવસ્થા બધી જ કરી છે, આપણે ફક્ત અને ફક્ત એને ડિસ્ટર્બ નથી કરવાનું. ખાસ કરીને ખેત, આ ખાલી આપણે સરકાર ઉપર નહીં છોડીએ, ખેતરના શેઢા ઉપરની વાડ છે તો એ વાડ રાખવાની, એ હેબિટાટ છે, સિમ્પલ.
એમાં ઘણા બધા વન્યજીવોનું
આખી નેચર સાયકલ. આપણે દીપડા કે કે ચિત્તાની કે સિંહની વાત કરશું, પણ જ્યારે નાના પ્રાણીઓ નેચર સાયકલ, તમારી સાંક પર તમારી પાસે સાંકળ ગમે એટલી મજબૂત હોય, તમે ગમે એટલા ચિત્તા કે ગમે એટલા સિંહ વધારીને ગૌરવ લેતા હોય, ગમે એટલી સાંકળ મજબૂત છે, એની એક કડી નબળી છે તો સાંકળની વેલ્યુ શું છે? એક તમારી પાસે સાંકળ છે, ગમે એટલી મજબૂત છે, પણ એની એક કડી નબળી હોય તો સાંકળની વેલ્યુ ઝીરો છે. તો આવી રીતે આપણે એ વિચાર ઉપર ચાલવું જોઈએ કે કોઈ પણ જીવને નુકસાન ન થવું જોઈએ.
આમ તો વન્યજીવોની વાત કરી, રણની વાત કરી અને લુપ્ત થતા વન્યજીવોની પણ વાત કરી. સાથે સાથે આપણે જે બેઠા છીએ પ્રકૃતિના ખોળે, એમાં અનેક પ્રકારના વૃક્ષો, વનસ્પતિ અને હું તો એમને એમ જ કહીશ કે જડીબુટી, જે લોકો આજે આપણે વૃક્ષોનું નિકંદન કરી રહ્યા છીએ એની સામે કયા પ્રકારના વૃક્ષો વાવેલા છે, આપના જે વિસ્તારમાં કેટલા એકરમાં છે અને કયા કયા વૃક્ષો અને કેટલા વૃક્ષોની સંખ્યા છે?
હા, આ ચૌદ એકર જગ્યા છે, ગામથી નજીક છે. ગામમાં જેવી રીતે સંખ્યા વધતી ગઈ મકાનોની, લોકોની, એટલે ગામમાં રહેવાવાળા જે પક્ષીઓ હતા, જે પ્રાણીઓ હતા, જે રેપ્ટાઇલ્સ હતા, સરીસૃપ પ્રાણીઓ, અમારે અહીંયા રસલ્સ વાઇપર છે, અહીંયા કોમન ક્રેટ છે, અહીંયા કોબરા છે, એ મેટિંગ પણ મેટિંગ પણ કરે છે, એના બચ્ચાઓ પણ અમે અવારનવાર જોઈએ છીએ. અહીં આપણી મોનિટર લિઝાર્ડ છે, મોર અહીં ઈંડા મૂકે છે, બાજ પણ ત્યાં ઈંડા મૂકે છે. મતલબ કે આખું બધું બધા એક જગ્યાએ રહે છે. જગ્યા મોટી ચૌદ એકર જેવી જગ્યા છે, એટલે લગભગ સાતેક હજાર વૃક્ષો અહીંયા બધા વાવેલા છે. અને એ વૃક્ષોમાં અહીંના નેટિવ પ્લાન્ટ્સ ઉપર અમારું વધારે ફોકસ હોય છે કે બોરડી છે, પીલું છે, ગુંદી, ખીજડો, કેળો. એની સાથે સાથે હવે નર્મદાનું પાણી આવ્યું છે એટલે હવે કલ્પના હતી કે અહીં તો હવે આંબા પણ અહીં રણકાંઠામાં થાય છે,
એટલે એક પહેલાં એમ કહેતા કે રણકાંઠામાં શું થાય અને તમે આટલા બધા વૃક્ષો કયા અને આટલી જાતિના જુદા જુદા જાતિના, તો આ વૃક્ષોમાં ફળ આવે એટલે પશુ પંખીઓને પોતાનો નેચર ખોરાક પણ મળે.
શું થાય એમ. હા, એ પક્ષીઓ માટે જ છે, આ પક્ષીઓ માટે છે, એમનાથી બધાને ખાતા વધે આપણું. અહીં કોઈ ખેતી નથી કરતા આપણે, વૃક્ષો બધા વાવી છે, એનું ફ્રૂટ આવે, એ દાડમ થાય, સીતાફળ થાય, જામફળ થાય, તો એ આપણે નથી ખાવાનું અત્યારે. છેલ્લે બધું વધે પછી ત્યારે. આ કેરીમાં પણ છૂટ છે બધાને ખાવાની, અને વાળ જ છે, ક્યાંય ફેન્સિંગ બેન્સિંગ કરેલી જ નથી.
અને મા પ્રકૃતિના ખોળે આપણે ગૌ માતા તરીકે પૂજીએ છીએ, એવી રીતે તમે ગાયો ઉછેરો છો. કઈ કઈ નસલની આપણી પાસે ગાયો છે અને એનું ગાયોનું જે કંઈ હોય આપણે કહીએ છીએ દેશી ખાતર, એને આમાં કઈ રીતે ઉપયોગ લો છો આપણા?
હા હા હા, એટલે આપણી પાસે ગીર ગાયની નસલ છે. હમણાં એક ગાયને બહુ ઉત્તમ કોટીના એક નંદી મહારાજ પધાર્યા છે, એનો ઉછેર સારી રીતે કરશું. અને અમારો કોન્સેપ્ટ એવો છે કે કેમ કરીને ગૌ સંવર્ધન થાય, કેમ કરીને સારી ક્વોલિટીની ગાય આપણે સમાજમાં એને એનું આપી શકાય. ગાયનું છાણ ને ગૌમૂત્ર, આપણે દૂધ અને ઘી કે માખણ એ એનાથી પણ કિંમતી ગૌમૂત્ર અને છાણ છે. આ આ જગ્યામાં કોઈ પણ જગ્યાએ અમે ઓર્ગેનિક જ છે બધું, કોઈ જગ્યાએ યુરિયા, ડીએપી આવું કશું વાપરવાનું થતું નથી. એક જીવામૃત આ બધા વૃક્ષોને, એટલે અહીં અળસિયા પણ સારી સંખ્યામાં છે.
પ્રકૃતિ ટૂંકમાં છે, નેચર છે એકલી, એનું વન્યજીવોનું પણ કામ છે મિત્રો.
નેચર આખું.
અળસિયા એ ખેડૂતના મિત્ર છે, આમ તો જમીનના સાચા દોસ્ત છે. અને એમાં એમનું મેં કહ્યું એમ, એમને પણ કહ્યું એમ, સાયકલ જ્યારે ડિસ્ટર્બ થતી હોય ત્યારે એક ચેનમાં ખરાબી હોય ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે પોતાની આ સાયકલ ડિસ્ટર્બ કરવી એ માનવ જીવનને ખૂબ નુકસાન છે. આપણને એવું લાગે કે આપણેથી આ વન્ય જીવોને નુકસાન પહોંચ્યું તો મને શું ફરક પડે, એનાથી મને શું ફરક થાય, નાર અહીંયા હોય કે ન હોય, ગીધ અહીંયા હોય કે ન હોય, પરંતુ એનાથી મારા અને તમારા જીવનમાં ખૂબ મોટી ભયાનક અસર પડે છે. અને તેને લઈને માનવ જીવનમાં મેં કહ્યું એમ, એમને કહ્યું એમ કે અનેક જાતના નવા નવા રોગો થાય છે, જીવલેણ રોગો છે, જેની સામે સરકાર પણ ઘણા બધા પ્રયત્નો કરી રહી છે અને એમની આવી ફાઉન્ડેશન પણ જે પ્રાઇવેટ સંસ્થાઓ છે એ પણ કામ કરી રહી છે. પરંતુ કનૈયાલાલને એટલા માટે બિરદાવવા જેવી વાત છે કે તમે જુઓ, વન્યજીવો માટે કામ હોય, પ્રકૃતિના ખોળે કામ હોય કે પછી મા ધરતી માટે કોઈ પણ ક્યાંય પણ છેલ્લા આ રણકાંઠા વિસ્તારમાં આટલા ગામોમાં જ્યારે પણ આ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય એને અટકાવી, ટૂંકમાં એન્ક્રોચમેન્ટ અટકાવવું અને બધી જ આખી સાયકલને જ્યારે જોડવી હોય ત્યારે ખૂબ મુશ્કેલ હોય. તેમ છતાં પણ કિંમતી સમય ફાળવી અને તમે અમારી સાથે જોડાણા. આપણે આનો બીજો પણ ભાગ બનાવીશું આવનારા દિવસોમાં. કનૈયાલાલ, ખૂબ ખૂબ આભાર. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.